હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કોબીનું શાક બનાવીશું. તેના માટે મેં અહીંયા ઝીણી કોબી સુધારીને લીધી છે, ટમેટાં સુધારીને લીધા છે અને મરચાંના શીરું કરી લીધી છે. હવે એક બાઉલમાં આપણે 2-2.5 પાવડા તેલ ઉમેરશું. તેલને હવે ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે અને એમ ચેક કરવા હાટું 2-5 દાણા રાઈના ઉમેરી જોઈ લઈશું. હવે આપણું તેલ બરાબર આવી ગયું છે. એક ચમચી રાઈ ઉમેરશું. રાઈ સરસ તતડી રહી છે. હવે એક ચમચી જીરું ઉમેરશું. જીરું પણ તતડવા લાગ્યું છે. તમે હિંગ ખાતા હોય તો હિંગ ઉમેરી ને મરચાં ઉમેરજો. મેં હિંગ નથી ઉમેરી. હવે ટમેટાં ઉમેર્યા. ટમેટાને મરચાં બરાબર સાતળી લેવાના. હવે આપણે કોબી ઉમેરશું. કોબી એકદમ ઝીણી સુધારજો, જેથી કરીને જલ્દી સડી જાય. એક ચમચી હળદર નાખશું. ગેસ ધીમો કરી નાખજો. ફૂલ ગેસ ઉપર ગેસ શાક નહીં થવા દેતા. અને એક ચમચી મીઠું નાખશું. હવે આપણે ચમચાથી બધું હલાવી લઈશું. ગેસ ધીમો જ રાખજો. બરાબર હલાવી લેવાનું. મારા આ રેસીપીના વિડીયા બીજા જોડે શેર કરતા રહેજો, જેનાથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મારી આ રીતથી તમે પણ શાક બનાવવાની ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમારી આ શાક કેવું બન્યું છે. એક ડીશ મૂકી એમાં એક ગ્લાસ પાણી મૂકશું અને શાકને થવા દેશું, જેથી વરાળથી શાક બફાય. થોડી વારે આપણે ચેક કરતા રહેશું અને હલાવતા રહેશું. શાક તળિયે ચોંટ્યું નથી એમ ચેક કરતા રહેવાનું ને ગેસ ધીમો રાખવાનો. આવું બરાબર હલાવી લેવાનું. ફરી પાછી પાણીવાળી ડીશ ઉપર મૂકી દેવાની અને વરાળથી ટીપે ટીપે પાણી અંદર જાય વરાળથી, એટલે શાક પાછું જોઈ લેવાનું અને ચેક કરી જોવાનું કે ચડ્યું છે કે નહીં. ફરીને હલાવી લો.
હવે આપણે 2 ચમચી મરચું ઉમેરશું. લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચું ઓછું નાખજો, જેથી કરીને તીખું ન થાય, અને તીખું ખાતા હોય તો વધારે નાખવું. લાલ મરચું શાક સાથે હલાવી લઈશું. હવે આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે, મસ્તનું. હવે એક બાઉલમાં આપણે શાક કાઢી લઈશું. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધુ મજેદાર અને સ્વાદિષ્ટ vangio માટે હંમેશા અમારી ચેનલને ફોલો કરો. હવે આપણું શાક બનીને સરસ તૈયાર છે.